નામ?
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, કતારગામ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર.
ક્યાં ઊભા છો ને શું ઘટના બની છે?
મને મારા વિસ્તારમાંથી ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ, ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું છે, આપ સ્થળ ઉપર આવો. એટલે હું સ્થળ ઉપર આવતા મેં જોયું છે, પણ આ ઢાંકણું ડ્રેનેજનું નથી, આ જે પ્લમ્બર આવે છે પાણીનો એનું ઢાંકણું છે. અને અધિકારીશ્રી સાથે વાત કરી છે, એટલે એમની રજૂઆત એવી છે કે સાંજનું ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે.
પણ મેન રોડની ઉપર જો કોઈ ઘટના દુર્ઘટના બની શકે, કારણ કે ખુલ્લું છે આ.
ના, આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને, પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણું ફિટ કરી દેશે.
પણ અધિકારી કેમ બેદરકારી દાખવી રહ્યા છે? તરત તાત્કાલિક અસરથી કામ કરી રહ્યા?
ના, એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું નરેન્દ્રભાઈ જે છે સાંજે ચોરાઈ ગયું છે. મેં કીધું જે ચોરાઈ ગયું એ કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કંઈ આગળની કાર્યવાહી થતી હોય આપણે કરશું.
જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે છે તો મહાનગરપાલિકાના અધિકારીને કેમ આ ટાંકણું નથી દેખાતું?
ખરી રીતે જવાબદારી તો એમની જ આવે છે, પણ ખરેખર પ્રજા બી અત્યારે આ રીતે જાગૃત છે. એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવારણ એમનો વહેલી તકે કરી શકીએ.